પાકી ગયા ને તે હું છે ને બધા લઈ લઉં. જો
અડદ છે ને વાઢી નાખ્યા, કારણ કે છે ને કેટલા દી થાય એમને હતા, વરસાદ આવતો હતો.
કપડાં પડ્યા કાલના આજના બે ભેગા થઈ ગયા.
આજના કાલના બે ભેગા થઈ ગયા. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને થોડો ઘણો સપોર્ટ આપજો. બીજું તો મારે શું કહેવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય માં મોગલમાં. બધાને આજ કેટલામાં પાંચમું નોરતું છે ને, તો બધાને પાંચમા નોરતાની હાર્દિક હાર્દિક શુભકામના. અને હવારના કેટલા વાગી ગયા? આઠ, ના ના નવ વાગી ગયા છે. એક મિનિટ, રિક્ષા વાગી. હવે નવ વાગી ગયા છે અને આપણે કામનો પાર નથી આજ તો. બહુ બધું કામ છે. જો હજી ઘરનું કામ બધું પતાવીને બધું ફળિયું વાળી મંતુભાઈને ફોન આપ્યો છે. હું હું છું લાય કાંઈક થયું છે, લાય અહીં કરી દઉં. હું છું જો આપણે બધું કામ છે ને, ભાઈ લોક મારી દીધો હતો તો બધું કામ પતાવી ને આમ જો હજી કામના પાર નથી. હજી આ એટલા બધા કપડાં ધોવાના છે અને બીજું એક કામ પણ આ પથાણું શું લેવા આપણે પાથર્યું છે ખબર છે? અમે સાબુવાળો આવી ગયો છે એટલે સાબુ પડ્યા છે, આપણે લેવાના નથી, એક હારેથી જ લઈ લીધા હતા. આપણે રીંગણીમાં મસ્ત રીંગણા આવી ગયા. હો જમખો જમખો પાકા લેશે તો આગળ ત્યાં હાટું લેતા આવીશ હો. એ કે જમખો આપો જમરૂ. આપણે આડત છે ને સુકાઈ ગયા છે તો હું છે ને ડાયરેક્ટ અત્યારે જે આમ દેખાશે નહીં પણ હળવું હળવું છે ને હું હાથે ઘી લઉં. બધા ભેગા કરીને આપણે એમાં તપી ગયા. આ વાઢવાના હોય તો વાટતી નથી, કેમ કે તો દેખાય નહીં ને. આપણે જો ઓલું મસ્ત ના છે ને, આપણે બીજું મકાઈ એવું વાવ્યું હતું ને આમાં જો એ બધું ઉગી ગયું સોળીને એવું બધું, એટલે આપણે અડદા પાકી ગયા ને તે હું છે ને બધા લઈ લઉં. જો પછી છે ને આપણે એવું લાગશે ને આ શીંગું બીંગું તોડ લેવું કા કે દિવસના લેવા લેવા કરતી હતી પણ પાકવા દીધા. પછી મસ્તી સારું સાફ સફાઈ કરી પાછું આપણે કંઈક વાવી દેવું. હાલો ફેમિલી, જો હું બધા તોડવા લઉં છું. અડદ છે હો, બધાને ઢગલો કરી દઉં ને પાકા પાકા, કાસા કાસા નથી લેવાના. જો ફિનાઇલ વાળો આવ્યો છે, જો એ ભાઈથી સાબુ ને એવું લઉં, પણ એ પડ્યા છે જે આપણે આખી પેટી લઈ લીધી હતી. ગામમાં વેચવા આવે વિનલ સાબુ વાળો. ખેંચી દઉં પછી આપણે છે ને તપ્પા નાખી દેવી ને, વરસાદ નથી ને ત્યાં તપી જાય, આપણે તોડ લેવું લાગશે ને તો પણ અત્યારે લેવા જ પડશે એમ. અને ખડે થઈ ગયું, જો કેવું થઈ ગયું બધું કપડું પડી જાય. આ ખેહાય નહીં તો એમ કેવું છું, આવું છે મગ છે, મગ છે શું છે એમ જોઉં છું. અડદ જ છે, મગ હોય ને અડદ બે ભેગું છે એટલે છે ને એમાં દસ નથી ઉસતી. જો મેં એટલા ખેંચી લીધા સારું, હવે બધા ખેંચી લઉં પછી હું તમને પાછું દેખાડીશ.
ફેમિલી દસ વાગે છે ને કારખાનાથી ઘરે આટો મારવા આવ્યો છું અને આ ભાઈ છે ને મસ્ત અડદ અડદ ઉતારેલા છે. જો અડદ ઉતારી નાખે અત્યારે અત્યારમાં અને કપડાં તો ચાલુ થઈ ગયા.
કાંઈ નહીં થાય, કપડાં ધોવાનું ચાલુ. જો કેટલા ભેગા થઈ ગયા છે.
<laughs> વાહ વાહ વાહ, કોના કાઢેલા છે એટલા બધા?
હા છે ઓલા આપણે બાકી હતા ને ગણપત દાદાનું,
ઈવડે છે. આમ જોતો ખરા કેટલો બધો ટાઈમ નથી રહેતો એને.
જો હજી કપડાં બધા ધોવા.
બધા અડદ છે ને વાઢી નાખ્યા, કારણ કે છે ને કેટલા દી થાય એમને હતા, વરસાદ આવતો હતો તે બધું વાઢી નાખ્યો. કાંઈ એક એકલેથી કાંઈ ફોન પકડાય નહીં, સ્ટેન્ડ કાંઈ સારું છે નહીં આપણી પાસે, એટલે જો બધા વઢાઈ ગયા છે. થઈ ગયું ચોખ્ખું એટલામાં. હવે તુર રહી છે, તુરનો દિવાળી પછી વારો આવશે, કારણ કે તુર બુર થઈ જાય પછી. અને અત્યારે કારખાને ગયેલો હતો તો મેં કીધું લાગ ઘરે આટો મારી જવું અને પાણી પીવા આવેલો હતો, કારણ કે કારખાને ના પડે છે પાણી પીવાની. પીવાય એમ પણ આમ બધાને અલગ અલગ ખોટા રોગ થાય એ હાટું ઘરે વી આવ્યો પાણી પીવા. કા
હા કાલ દવાખાને વહી ગયા હતા, કપડાં પડ્યા કાલના આજના બે ભેગા થઈ ગયા.
આજના કાલના બે ભેગા થઈ ગયા એવું છે એમને. વાહ ભાઈ વાહ. તો આજનો આજનો છે ને અડદ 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 વાઢી નાખ્યા છે મસ્ત મજાના. કહી નાખ્યા કહી નાખ્યા ના. જો અમારું પાણી કેવું છે જો, કા
પાણી ચાલુ ને મસ્ત મજાનું ડેમ હોય ને
થોડીક સોકડી ઓછી લઈ લેવી હોય ને તો થાય, ઓછી લેવી પડે સોકડી.
એ હજી આપણે સણવાનું છે તો એ ઊંચી થાય ને તો થોડી ઊંચી થાય.
હમ કાંઈ નહીં ભાઈ, સારું હાલો બપોરે આપણે મળીશું પાછા. કા કન્ટિન્યુ રહેજો ફેમિલી બધી.
બપોરે મળી બધું ફેરવેલી કપડાં ધોવ અત્યારે જો.
જા તારે કપડાં ધોવાનું કામકાજ ચાલે છે.
એટલે એક ખાસ વાત તમને કહેતા ભૂલી ગયો ભાઈ, છે ને રોજ ભૂલી જાઉં છું. તો ભાઈ છે ને સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. મેડમે તો ચાલુ કરી દીધો હોય અને બધાને જય માતાજી. રોજ ભૂલી જાઉં છું કારણ કે હમણાં તો મજા નહોતી રહેતી, આજ મજા છે એટલે કહેતા ભૂલી જાઉં છું. બધા છે ને દિલથી માફ કરી દેજો. ને ભાઈ અમારે ચેનલમાં આવો તો બધા વીડિયો જોજો, મજા આવશે તમને બધાને. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને થોડો ઘણો સપોર્ટ આપજો. બીજું તો મારે શું કહેવાનું, મસ્ત મજાનો તડકો છે અત્યારમાં. બીજું તો શું હોય, દસ વાગે તડકો છે જો મસ્ત મજાનો. અને આની તો તમને ખબર જ છે કા કપડાં ધોયે રાખવાના, કપડાં ધોયે રાખે.
હા, કામ હોય ઘરનું બધું કરવું તો પડે ને, શું કરું કયો.
કાંઈ નહીં, સારું હાલો ભાઈ, હું જાઉં હવે મારા કારખાને જવું છે, થોડાક દી ભરી દઉં એટલે કપડાના કરવા પડશે ને થોડા. હા હા, મેડમને મંતુભાઈને કપડાં લેવાના છે પાસે. હા
હા, લેવાના તો હોય ને,
હમ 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 રાજાજી,
લેવાના જ છે.
હા સારું હાલો. તો ભાઈ મસ્ત મજાના બપોરા થઈ ગયા છે ને સાડા બાર થઈ ગયું છે ને. I am coming family, I am coming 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 બપોરા કરવા કમિંગ થઈ ગયા છે. આનું શું બનાવ્યું છે ખબર છે? દાળ ભાત, દાળ ભાત બનાવ્યા છે. હારવાર શું બનાવ્યું છે તમે કહો તો, શું બનાવ્યું છે? શું બનાવ્યું કહી દઉં? પાણીપુરી બનાવી. સમજો અત્યારમાં પાણીપુરી હોય કે
પાણીપુરી બનાવી, ખાવાનું મન થઈ ગયું. જો સુંદરો અહીં પૂરી તળી છે, તૈયાર અહીં ન મળે એટલે ઓલી તળી છે અને પાણી જો
ખાવાનું મન છે. હમ હા ભાઈ જો, અને પાણી ને પાણી ને બધું. એ તને આવડે ખાતા? હા
એ કે આમાં પાણી આપો
હા, પાણીપુરી મજા નથી. હા, આપણો દાળ ભાત છે ભાઈ, આપણો દાળ ભાત ખાવાના છે,
તમારા માટે સ્પેશિયલ દાળ.
આપણી માટે સ્પેશિયલ દાળ ભાત છે. અને બપોરા થઈ ગયા છે અને હાલો બધા બપોરા કરવા જલ્દી જલ્દી વી આવો બધા ફેમિલી.
હાલો બધા દાળ ભાત ને પાણીપુરી જેને જે ભાવે એ ખાવા હોય આવો.
મસ્ત. હા પછી કહેતા નહીં ન કીધું અમને.
હા, પછી
જો આ ભાઈ તો દાબા મળ્યા છે. જ જ હે જો ભાઈ ખાવા મળ્યા. હાલો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ બપોરા કરી લઈએ. તો ફેમિલી ચાર વાગે છે ને આપણે છે ને કારખાનેથી મઢે આવ્યા છીએ, કારણ કે છે ને રાવળ દેવા આવ્યા છે ને દાંડી નાખવા આવ્યા છે માતાજીની. તો છે ને પહેલાં છે ને દીવાબત્તી કરી નાખું ના ભાઈ છે અને વિવેકભાઈ હારે આવ્યા છે. હા તો આગળ દાંડી નાખશે એટલે હું આગળ તમને દેખાડું. તમારે બધાને મઢે આવે છે દાંડી નાખો, કમેન્ટ કરજો ખાસ કરી. તો કાંઈ નહીં ભાઈ, દીવાબત્તી હું પહેલાં કરી નાખું પછી અને માતાજીને દર્શન કરી લો તમે બધાય.
આવી ગઈ ને ભાઈ, આવી રીતનું કંઈક ડાક વગાડે છે અમારે રાવળદેવ. અમારે રાવળદેવ છે દર દર છે ને પાંચમા નોરતે આવે કે આઠમા નોરતે આવે એનું કાંઈ નક્કી ન કહેવાય. અને અત્યારે છે ને મારે પાછું કારખાને જવું છે, થોડોક ટાઈમ રહ્યો છે તો જઈ આવું ને. અને આ ભાઈ જો હું જોતું છે તારે પાણી પીવું? રાહુલભાઈ ને વિવેકભાઈ હોતા આવ્યા હતા કા મજા આવી ગઈ ને?
હા હો.
એક ભાઈ આમ ગાડીને શાળા કરે છે, એને ગાડીને શાળા કર્યા વગર ન હાલે, તારા પાણી વગર ન હાલે. ભાઈ હવે બહાર નીકળી ગયા છે રાવળદેવની. અને હવે હું ઓળું ઓળું ઘરે જાઉં કારણ કે મોડું થઈ જાય ને. તું એલા પાણી પી લે.
હાલો ફેમિલી, સાડા છ થઈ ગયા છે ને આપણે છે ને હાનનું વહેલા હાર આજ તો મસ્ત મજાની છે ને મેગી બનાવી નાખી છે. કેમ કે જઈને ખાવી હતી, આ બહુ ભૂખ લાગી હતી.
હાલો બધા મેગી ખાવા ભાઈ, ભૂખ લાગી હતી ને,
અને બીજું શું છે જો આજે એને બહુ ભાવે.
જેને ભાવતું હોય કમેન્ટ કરજો. મને બહુ ભાવે.
ઉકળી નથી હો, સેવ છે.
સેવ છે સેવ ભાઈ, હા હા
ઘણા સેવલી કે ને કા બધા એવું નોખું નોખું કે ને ભાઈ શું ખાય,
સેવ સેવ ખાય.
શું ખાશો તું? એ ખાય છે જો કારનો હજી તો બનતી હતી ને ત્યારનો મન હતો દે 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 તે હવે ભાઈ ખાય છે. હવે શું ખાવું, શું ખાવું? હા એ મૂકી દો, એ મૂકી દો, જો મૂકી દીધું બધું મૂકી દેવાનું, કોઈને કઈ દેવાનું જ નહીં કા.
હા લ્યો મૂકી મૂકી. એટલે મેં ચાલુ કરી દીધું છે.
અને હજી શું ખાવા માંડ્યા છે ને હારે છાશ પણ લીધી છે કાં તીખી લાગે ને એટલે.
વીડિયો આજનો વીડિયો બહુ લાંબો થઈ ગયો છે, મેં કીધું વીડિયો ચાલુ કરી દે અને એન્ડ કાપી દે.
સારું હાલો તો આપણે એન્ડ આપી દઈએ. તો ફેમિલી આજ રાવળ દેવા આવ્યા હતા ને અમારા માટે તમે જોયું જ હશે. તો અમને તમને બધાને અમારો આ વિડીયો કેવો લાગ્યો, સારો એવો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને મીઠી મીઠી કમેન્ટ કરતા જાજો. પછી મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા રહેજો. Bye bye.